સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં અગાઉ એકવાર છેતરપિંડી આચરી ચૂકેલો ઠગ ફરી એકવાર છેતરપિંડી કરવા આવતા પોલીસે તેને જાહેરમાં ઝડપી પાડ્યો હતો. સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં ઠગબાજો સતત વેપારીઓ સાથે છેતરપિંડી કરતા હોય છે, તો રોજે રોજ નોંધાતા આ પ્રકારના કિસ્સાઓમાં ઠગ એકવાર છેતરપિંડી આચરીને બીજી વાર પણ વેપારીઓ સાથે ઠગાઈ કરવા માર્કેટમાં આવતા હોય છે. ત્યારે આવો જ એક ઠગ બીજી વાર માર્કેટમાં દેખાયો હતો, જેથી પોલીસને જાણ કરી દેવાયા બાદ ઠગને જાહેરમાં ઝડપી લઈને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. એશિયાની સૌથી મોટી ટેક્સટાઇલ માર્કેટમાં ફરી વેપાર માટે આવેલ ઠગને પોલીસે જાહેરમાં ઝડપી પાડ્યો હતો. જાહેરમાં ઠગબાજને ઝડપી પાડી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો, તો સરઘસ સ્વરૂપે પોલીસ દ્વારા ઠગને ચાલતા ચાલતા લઈ જવામાં આવ્યો હતો, જેથી બીજી વખત વેપારીઓ આ પ્રકારના ઠગથી દૂર રહે અને તેની સાથે વેપાર ન કરે. સલાબતપુરા વિસ્તારમાં આવેલા ટેક્સટાઇલ માર્કેટમાં બનતા છેતરપિંડીના બનાવો રોકવા પોલીસ એક્શનમાં આવી હોવાનું સામે આવ્યું છે અને આરોપી વિરુદ્ધ અગાઉ પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં આરોપી ફરાર હતો. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.